શ્રી ગણેશાય નમઃ. આજના વિડીયોમાં આપણે વીરપસલીની વાર્તા કરીશું. વીરપસલીનું વ્રત શ્રાવણ મહિનાના પહેલા રવિવારે આવે છે. આ વ્રત દરેક બહેન પોતાના ભાઈના કલ્યાણ માટે કરે છે અને ભાઈ પોતાની બહેનને યથાશક્તિ ભેટ આપે છે. ચાલો વીરપસલીની વાર્તા સાંભળીએ. એક ગામમાં એક ડોશી રહેતા હતા. એમને સાત દીકરા અને એક દીકરી હતી. ડોશીએ સાતેય દીકરા અને દીકરીને પરણાવ્યા, પણ સાસરવાસમાં કોઈ કારણથી અણબનાવ બન્યો, આથી મન દુઃખ થયું અને દીકરી પિયર પાછી આવી ગઈ અને પછી તો ત્યાં જ રહેવા લાગી. ડોશીના સાતેય દીકરાઓમાં છ મોટા દીકરાઓ ધંધો કરી સુખી થયા અને વખત જતાં પોતાના કુટુંબ કબીલા સાથે ડોશીમાંથી જુદા રહેવા લાગ્યા. નાનો દીકરો અને વહુ એ બે જણ ડોશી સાથે રહે, સાથે નાની બહેન પણ રહે. નસીબની એવી કમનસીબી કે નાના દીકરાને ધંધામાં બે પાંદડે થવા ન દે. આમને આમ દિવસો જવા લાગ્યા. એક દિવસ નાની બહેનને થયું કે લાવ, મારા ભાઈની સ્થિતિ નબળી છે તો તેના ઉપરથી બોજો થોડો હલકો થાય તેમ કરું. આમ વિચારીને બહેન પોતાના છ મોટા ભાઈઓ પાસે કામ માટે ગઈ, પણ એની સામું કોણ જુએ? ભાઈઓએ જાકારો આપ્યો અને ભાભીઓએ પણ જાકારો આપ્યો. બહેન તો નિરાશ થઈ. અરે રે, જેના સાત સાત ભાઈઓ હોય એ બહેનને કદી ઓશિયાળાપણું હોય, હું જ અભાગણી છું એમ નિરાશ થઈને બહેન જવા લાગી. ત્યારે એક ભાભીએ કહ્યું કે ઢોર ચરાવવાનું કામ છે બેન, તમે કરશો ને? બહેનને થયું કે હું આ કામ કરીશ તો નાના ભાઈને ટેકો રહેશે. આથી બહેને કામ સ્વીકારી લીધું. સવારથી સાંજ સુધી બહેન ઢોરા ચારવા જાય છે અને સાંજે ઘરે જ્યારે આવે ત્યારે ભાભી જે કાંઈ એઠું જૂઠું વધ્યું ઘટ્યું હોય એ આપે અને નાની બહેન તે ઘરે લઈ જઈને ખાય. આમને આમ સમય વીતતો ગયો. એક દિવસ બહેન જ્યારે ઢોરા ચારવા માટે બહાર જતી હતી ત્યારે નદી કિનારે કેટલીક છોકરીઓને પૂજાપાઠ કરીને હસતી ગાતી જોઈ. બહેન તો ત્યાં ગઈ અને પૂછ્યું, બહેનો તમે શું કરો છો? પેલી છોકરીઓ કહે, અમારે આજે વીરપસલીનું વ્રત છે. આજે વીરપસલીનો દોરો લીધો છે અને અમે અમારા ભાઈને બાંધીશું, ભાઈના કલ્યાણ થાય તેવી પ્રાર્થના કરીશું અને એવા આશીર્વાદ આપશું. આવું સાંભળીને નાની બહેનને થયું કે આ દોરો બાંધવાથી ભાઈને શું લાભ થાય? પેલી છોકરીઓ કહે, ભાઈને અમે દોરો બાંધીશું, ભાઈ અમને ભેટ આપશે અને ભાઈને અમે અંતરના આશીર્વાદ આપીશું, જેથી ભાઈને આખું વરસ સારું જાય, સુખમાં જાય, ધનના ભંડાર ભર્યા રહે. આવું સાંભળી નાની બહેન તો ખુશખુશાલ થઈ ગઈ અને બોલી, તો તો બહેનો મને પણ જણાવો ને આ વ્રત કેવી રીતે થાય? હું તો એની વિધિ કેમ કરાય એ જાણીશ તો હું પણ મારા ભાઈની ભલાઈ માટે આ વીરપસલીનું વ્રત કરીશ. પેલી છોકરીએ કહ્યું, આઠ શેરવાળો દોરો લેવાનો, તેમાં આઠ ગાંઠ વાળવાઈ, પછી શ્રાવણ મહિના રવિવારથી બીજા રવિવાર સુધી આઠ દિવસ રોજ સવારે દોરાને ધૂપ દીવા આપવા અને ધૂપ દીધા પછી જમવું. આમ આઠ દિવસ પૂરા થાય પછી દોરો પીપળે બાંધવો. આમ કહી છોકરીએ નાની બહેનને આઠ શેરવાળો દોરો આપ્યો અને કહ્યું, આ દોરો તારા ભાઈના કાંડે બાંધજે અને બાકીનાને આઠ દિવસ સુધી ધૂપદીપ કરીને પૂજા કરજે. આ રીતે વીર પસલીનું વ્રત કરજે. આઠ દિવસ સુધી ધૂપ દીધા પછી પીપળે બાંધજે. પેલી છોકરીઓના કહ્યા પ્રમાણે તો બેને તે દિવસથી જ વીર પસલીનું વ્રત શરૂ કર્યું. માને કહ્યું, માં, આજથી મારું વીર પસલીનું વ્રત છે. હું તને દોરો આપું છું. મારે આખો દિવસ ઢોર ચારવાનું હોવાથી તમે આ દોરાને આવતા રવિવાર સુધી આઠેય દિવસ ધૂપ આપજો. નણંદે વ્રત લીધું છે તેવું પેલી અદેખી ભાભીઓને ખબર પડી. તેમને કંઈક બહાનું કાઢીને નણંદના ઘરે આવી જોયું તો નણંદબા નહાવા ગયા છે અને ડોસી કામમાં છે. આવો લાગ જોઈને પેલી ભાભીએ જ્યાં દેવતા સળગતો હતો ત્યાં જઈ ચૂલામાં પાણી નાખી દેવતા ઓલવી નાખ્યો, ઠારી નાખ્યો. બહેન તો નાહી ધોઈને ઘરે આવીને દોરાને ધૂપ આપવા જાય તો ચૂલા પાસે જોવે તો ચૂલો ઠરેલો, અંદર પાણી નાખેલો. બહેન તો મા પાસે ગઈ અને બોલી, માં, આ દેવતા કોણે ઠારી નાખ્યો? ડોસી બોલી, રામ જાણે, હું તો બહાર કામ કરું છું, પણ હમણાં મોટી વહુ આવી હતી ચોક્કસ, તેણે જ દાજના માર્યા આમાં પાણી નાખી અને દેવતા ઠારી નાખ્યો લાગે છે. દીકરી, જેના જેવા કર્મ, આપણું બુરું કરનારું ભગવાન ભલું કરે. જા દીકરી, પાડોશમાંથી દેવતા લઈ આવ અને દોરાને ધૂપ દઈ દે. માના કહેવા પ્રમાણે બહેન તો પાડોશીને ત્યાં ગઈ, દેવતા લઈ આવી અને દોરાને ધૂપ દીધો. આમ બહેન તો પોતાના ભાઈના કલ્યાણના ભાવથી વીર પસલીના દોરાને આઠ દિવસ સુધી ધૂપ દીધા પછી માને કહ્યું, માં, આજે વ્રત પૂરું થયું માટે ઉજવણું કરવું છે. હું સહી સાતેય ભાઈઓને દોરા બાંધવા જાઉં છું. આમ કહીને બહેન તો ભાઈઓ પાસે ગઈ. દરેક ભાઈને વીર પસલીનો દોરો જમણા હાથના કાંડે બાંધ્યો. પહેલાં છેય ભાઈઓ દોરો બાંધ્યો, પણ તેમાંથી એકોય ભાઈઓએ બહેનને વીર પસલીની ભેટ તો ન આપી. બહેન તો નિરાશ થઈ મનમાં વિચારતી કરતી છેવટે નાના ભાઈ પાસે ગઈ. મનમાં બોલી, ભલે ભગવાન મારા ભાઈઓએ મને કંઈ ના આપ્યું, પણ એમનું તો કલ્યાણ કરજો. છેવટે નાના ભાઈની પાસે આવી અને તેને વીરપસલીનો દોરો બાંધ્યો. નાના ભાઈએ બહેનને પૂછ્યું, બહેન બોલ, તને ભેટમાં શું આપું? બહેન કી, હું ભાઈ તારી સ્થિતિ જાણું છું. નાનો ભાઈ, તું તો અત્યારે એમ કરતાં કરતાં એની આંખમાં જળજડી આવી ગયા. બહેને ભાઈને આશ્વાસન આપ્યા અને કહ્યું, ભાઈ, મારે તારી પાસે કંઈ માંગવું નથી, તેમ છતાં તું જે કંઈ આપીશ તે હું આનંદથી સ્વીકારી લઈશ. ભાઈએ ખુશ થતાં મુઠ્ઠીભર જાર તેની બહેનને આપી તથા પોતાની પાસે એક આનો હતો તે અને એક માટીનું ઢેફું આપ આટલું એણે આપ્યું. ભાઈની આંખમાંથી ફરી આંસુ વહેવા લાગ્યા. પોતાના ભાઈને રડતો જોઈને બહેન બોલી, ભાઈ, તે જે મને કંઈ આપ્યું છે મારા માટે તો સવા લાખનું છે. તું મનમાં દુઃખી થઈશમાં, તારી મુઠ્ઠી મારા માટે ઘઉંની ગુણી બરાબર છે. તારો આપેલ આનો મારા માટે સો રૂપિયા સમાન છે અને મારે આ માટીનું ઢેફું તો ગોળના રવા બરાબર છે. આમ ભાઈનું મન હળવું કરી બેન ખરા અંતઃકરણથી બોલી, ભાઈનું કલ્યાણ થાય.
આવા આશીષ આપીને બહેને ભાઈના કપાળમાં કંકુનું તિલક કર્યું અને આશીર્વાદ આપ્યા. પછી પોતાની મા પાસે ગઈ. માએ દીકરીને કહ્યું, બેટા જોતો કોણ આવ્યું છે? ત્યારે એણે જોયું તો તેને તેડવા માટે તેનો પતિ આવ્યો હતો. બહેન તો સાસરે જવાનું જાણી આનંદથી ઘેલી ઘેલી બની ગઈ. માએ કહ્યું, જા બેટા, કરેલા બધા જ કર્મોનું ફળ અહીં જ મળે છે. તે મનથી તારા ભાઈનું કલ્યાણ ઈચ્છવું તો તારું કલ્યાણ પણ થયું. જા તું સાસરે જા. ખરા મનથી શ્રદ્ધાથી વ્રત કર્યું તેના પ્રભાવે જ આજે જમાઈ તેડવા આવ્યા છે. મારા તને આશીર્વાદ છે. આમ કહીને મા પોતાના છ મોટા દીકરા પાસે ગઈ. ત્યાં જઈને તેમણે કહ્યું કે બહેનને સાસરે તેડવા આવ્યા છે અને બહેન સાસરે જાય છે તો આપણે કંઈક એને આપવું જોઈએ. મારી પાસે તો કંઈ છે નહીં, તો તમે બધા ભાઈઓ થોડું થોડું કરી આપો તો દીકરીને સાસરે વળાવીએ. આ સાંભળી છએ વહુએ ફાટેલ તૂટેલ કપડાં એક જૂના કપડાનો પોટલો બાંધી સાસુના હાથમાં આપ્યો. બીજી બાજુ નાના ભાઈને ખબર પડી કે બહેન સાસરે જાય છે, તેથી ખુશ થઈ બહેન પાસે આવ્યો અને નાની બહેન તેને જોઈને વિચાર કર્યો, અરે ભગવાન, બહેનને આપવા માટે મારી પાસે કંઈ નથી. નાનો ભાઈ ગળગળો થઈ ગયો અને બહેનને કહ્યું, આજે મારી પાસે કંઈ નથી, પણ હું તને વચન આપું છું, જેવા મને સારા દિવસો ભગવાન દેખાડશે ત્યારે હું તને સારામાં સારી ભેટ આપીશ. ભાઈને ગળગળો થઈ ગયેલો જાણીને બહેને કહ્યું, ભાઈ, મનમાં ઓછું લાવીશ નહીં. તારો મારા ઉપરનો પ્રેમ સોના ચાંદીના કરિયાવર સમાન છે, માટે દુઃખી થઈશ નહીં. બહેન તો સાસરે જવા તૈયાર થઈ ચાલીને એના પતિ સાથે ઊભી થઈ. માએ કહ્યું, બેટા ઊભી રહે, આજે તારા વ્રતનો છેલ્લો દિવસ છે, તો દોરાને ધૂપ દીપ માટે દેવતા લેતી જા. આમ કહી ડોસી દેવતા લેવા ગઈ. આ બાજુ જમાઈની ઉતાવળ હતી, તેથી તે ચાલવા માંડ્યા. બહેન પણ પતિની પાછળ ચાલવા માંડી. ગામના પાદર આવ્યો ત્યાં તો પાછળ ડોશી ઉતાવળે આવી બોલી, બેટા દેવતા. બહેન તો દોરાને ધૂપ દીપ દીધો, ભાઈનું કલ્યાણ ઈચ્છતી આગળ વધી. ચાલતામાં નદી આવી. બહેન તો નદીમાં નાહવા ઉતરી. નદીમાં નાહી આવી એટલે એના પતિ પાસે બીજા કપડાં માંગ્યા. પતિએ તો પોટલું ખોલીને જોયું તો સરસ રંગબેરંગી સાડીઓ અને પટોળા જોયા. એટલે એણે કહ્યું, આમાંથી કઈ સાડી આપું, આમાંથી કયું પટોળું આપું? પતિનું આવું કહેવું સાંભળી બહેને કહ્યું, શું કહો છો નાથ, સાડી અને પટોળા, કંઈ ગરીબની મસ્કરી કરો મને? ત્યારે પતિએ કહ્યું, એક સાડી ઊંચી કરીને બતાવી, જો હું કંઈ ખોટું બોલું છું? આમ કહી તે સાડી વહુ તરફ ફેંકી. એ જ સાડી પહેરી સુંદર લાગશે. વહુ તો સમજી ગઈ આવું કેમ થયું. હે પ્રભુ, તારી લીલા અકળ છે. કપડાં પહેરી નજીક આવી પોટલામાંથી બધી વસ્તુ બહાર કાઢીને જોયું તો માટીનું ઢેફું ગોળનું બની ગયું હતું. ચોખા અને જારના દાણા તો સોના મોર બની ગયેલા અને આનો પણ સોનું બની ગયું હતો. વહુએ તો પોતાના પતિને પેલી સોનામોર આપી અને ગામમાં જઈ ખાવાનું લઈ આવવા કહ્યું. વર ખાવાનું લઈ ગામમાં ગયો. આજુબાજુ ચમત્કાર થયો. નદી કિનારે એકાએક સુંદર હવેલી ઊભી થઈ ગઈ. વહુ તો શણગાર સજીને હવેલીના ચોથા માળની અગાસીમાં ઊભી છે. થોડા સમયમાં ગામમાંથી ખાવાનું લઈને વર આવ્યો. જુએ તો નદી કિનારે એક સુંદર હવેલી અને હવેલીના ઉપરમાળમાં પોતાની પત્નીને બેસેલી જોઈ.
પોતાના પતિને જોઈ એ બહેન તો ફટાફટ નીચે આવી અને પોતાના પતિને કહ્યું કે તમે બેસો, હું હમણાં ઝડપથી ખાવાનું બનાવી લાવું છું. બંને જણા આનંદથી ભોજન કર્યું અને સુખેથી હવેલીમાં રહેવા લાગ્યા. દિવસો પસાર થવા લાગ્યા. એવામાં અચાનક દુકાળ પડ્યો. લોકોને ખાવાના સાસા પડવા લાગ્યા. વખતના માર્યા લોકો ગામ છોડીને પેટીયું રળવા પરગામ જવા લાગ્યા. પેલી ડોસી અને તેના સાતે દીકરાઓ તેમની વહુઓ પણ ગામ છોડીને ચાલતા ચાલતા બહેનની હવેલી આવ્યા અને થયું કે કોઈ મોટા પૈસાદાર વ્યક્તિ અહીંયા રહેતી લાગે છે, લાવ તપાસ તો કરી, કંઈ મજૂરી મળે તો. આમ વિચારી બધા હવેલીના બગીચામાં આવીને ઊભા રહ્યા. બગીચાના માળી પાસે કામ માંગ્યું. માળી પોતાની માલકીન પાસે આવીને બતાવે છે. બહેન તો પોતાના બધા સગાને ઓળખી ગઈ. માળીને કહ્યું કે બધાને બગીચામાં ખોદકામનું કામ સોંપી દે અને પેલા જે સૌથી નાનો દેખાય છે ને તેને ધાબા ઉપર દેખરેખ કહેજે, તેની પાસે ખોદકામ કરાવીશ નહીં. પેલા ડોશીમાને બગીચાના ફૂલ જે ભેગા થાય તેની માળા બનાવવાનું કહે છે. માળીએ માલકીનની સૂચના પ્રમાણે બધાની ગોઠવણ કરી દીધી. એક દિવસ બહેનને થયું કે લાવને આજ મારા લગ્નની તિથિ છે તો બધાને જમવાનું કહું. નોકરોને જમવાનું બનાવવાનું કહી તે પોતાની મા તથા ભાઈઓ ભાભીને જમવા બોલાવ્યા. બધા જમવા બેઠા ને પહેલી બહેને જાતે બધાને પીરસવા માંડ્યું. નણંદને જોઈને પેલી અદેખી ભાભીઓ તો અચંબામાં પડી ગઈ. નીચા મોઢે નાખી ભાઈઓ પણ ભોટપ અનુભવવા લાગ્યા. ત્યારે બહેને કહ્યું, જોયું ભાઈઓ અને ભાભીઓ, વખત કોઈનો નથી. દરેકના જીવનમાં સારા અને નરસા દિવસો આવે છે, માટે કદી અભિમાનથી છકી ન જવું. તેમાં હું તો તમારી બહેન હતી, પણ તમે તો મને હળધૂત કરી. માત્ર એક નાના ભાઈએ જ મને પોતાનો પ્રેમ આપ્યો. મેં વીરપસલીનું વ્રત કર્યું તેના પ્રભાવે જ આજે તમે મારી આ સુખની દુનિયા જુઓ છો. બધાએ બહેનને કહ્યું, અમારી ભૂલ હતી બહેન, અમને માફ કર. બહેને બધાને સાચા હૃદયથી માફ કરી અને બોલી, તમે તો બધા મારા ભાઈઓ જ છો, કંઈ જુદા નથી. તમે તમારે સુખથી દુકાળ પસાર ન થાય ત્યાં સુધી અહીંયા રહો. બહેનની વાત સાંભળી બધા આનંદમાં આવી ગયા અને એ પછી તો બધા સંપીને રહેવા લાગ્યા. આમ જેમ બહેનને વીરપસલીનું વ્રત ફળ્યું તેમ વ્રત કરનાર સાંભળનારને ફળજો, મનની ઈચ્છા પૂરી કરજો. જય શ્રી કૃષ્ણ. અમારી આ ચેનલ ઉપર આ જ રીતે ઉપયોગી વિષયના વિડીયો આવતા રહેશે. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, અમારા આજના વિડીયોને લાઈક કરો, શેર કરો. ફરી મળીશું નવા વિષયના નવા વિડીયો સાથે. આજના વિડીયોમાં બસ આટલું જ. અસ્તુ, ધન્યવાદ.